અને હવે આગળ નજર અન્ય સમાચાર પર કરીએ તો રાજકોટમાં તબીબોની હડતાલથી દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે. તબીબોની હડતાલના કારણે થઈને ઓપીડીમાં પણ લાંબી કતારો લાગી ગઈ છે. ઓપીડી માટે લાઈનો લગાવતા દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. માત્ર સિનિયર ડોક્ટર જ હોવાથી ઓપીડીમાં ભારે ભીડ જામી હોવાના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો અહીંયા સર્જાયા છે તબીબોની હડતાલના કારણે થઈને, કારણ કે ઓપીડીમાં લાંબી કતારો જોવા મળી રહી છે.
કોલકાતામાં તબીબ પર દુષ્કર્મ અને હત્યા બાદ ગુજરાતની અંદર પણ તેના ઘેરા પ્રત્યાઘાતો જે છે તે પડી રહ્યા છે. આજે રાજકોટ પીડીયુ મેડિકલ કોલેજના અને સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરો જે છે તે મોટી સંખ્યાની અંદર હડતાલ પર ઉતરતા અત્યારે સિવિલ હોસ્પિટલની ઓપીડીની અંદર લાંબી કતારો જે છે તે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ જે છે તે સારવાર માટે આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સામાન્ય જે દિવસોની અંદર ડૉક્ટરો હોય છે તેમાં સિનિયર ડૉક્ટર સાથે ચાર જેટલા જુનિયર ડૉક્ટરો જે રેસિડેન્ટ ડૉક્ટરો જે છે તેઓ પણ હોય છે, પરંતુ તેઓ આજે હડતાલ ઉપર ઉતરતા આજે ક્યાંક ને ક્યાંક લાંબી કતારો જે છે તે ઓપીડી વિભાગની અંદર અત્યારે લાગી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે સિવિલ હોસ્પિટલ ખાતેના છે. અત્યારે માત્ર એક જ ડૉક્ટર જે છે તે કાર્યરત હોવાના કારણે અત્યારે આ પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે, કારણ કે જે પ્રમાણે જુનિયર ડૉક્ટરો જે છે તે ઇમરજન્સી સેવા સિવાયની તમામ વિભાગો જે છે તેમની અંદર તેઓ આજે કામથી અળગા રહેવાના છે અને તેમના જ કારણે ઓપીડીની અંદર સૌરાષ્ટ્રભરમાંથી જે દર્દીઓ આવે છે તેમની લાંબી કતારો અત્યારે જોવા મળી રહી છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.